જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એરી નેરી જગ્યા છે, એ વિડીયો ટાઈમ વધારે છે તો એટલે આપણે હા.
અમે જીતી ગયા હતા. આ જુગરો આવક્યો.
ચમ?
અમે જીતી ગયા હતા.
હા.
અમે જીતી ગયા હતા.
અમે જીત્યા હતા. એ અમે જીતી ગયા હતા.
ઓવા, એટલે આપણે આ વખત તો હરખા હરખા મેમ્બર હશે.
અમે લે અમે.
એ તમે નહીં, અમે.
આ વખત તો કાયદેસર કમ્પ્લીટ હરખા હરખા મેમ્બર હશે અહીં.
જીગો આજ તો મેન આવી ગયો ને જીગો યાર.
હા,
ના હવે તો બોલિંગ કરશે ભાવ.
બોલિંગ તો કરવું જ પડે, આવવું જ પડશે ને.
વાંધો નહીં, જીકામ બોલિંગ માં ફાવે.
તો આપણો હે ને ટોસ પૂનમ ઉલાડશે તો પૂના હાય ઉલાડ ટોસ.
હલો માગો.
આપણે દોડું.
હલો કુમાર.
ખડબચડું આવ્યું. વાત કહો, વાત કહો. ફિલ્ડિંગ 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 જ આપણે જીતાડો હ.
તમારે તમે ડિસ્કસ કરી નાખો બસ, બધા જો ભેગા થઈને આપણે આ સાઈડ આવો આપણે.
હવે શું કરવું?
એ મેકલ લે.
મેકલે તું મેકડે તમારે બંદરો આટલા અમારે સાહેબ.
હેડો, આપણે મેં વિચાર લીધો હતો મિત્રો, આપણે પહેલા ફિલ્ડિંગ લે,
અલે આમાં તો બધા છોકરા છોકરા
બરોબર.
હા
બેટિંગ આલી હેડો.
તડકો તડકો લાગે ના લાગે, ફિલ્ડિંગ ભરી પડશે.
હા, બેટિંગ આલી.
ફિલ્ડિંગ રણજીત આના મેન કહીએ. અમારે આગલી મેચમાં હરાયો ને તો અને ભલે મેં પહેલી વાર રન આલે પણ હરાય ને તો અને ફિલ્ડિંગ નહીં પડતો રમજી લે યાર.
સતીશ તમે જા.
કોઈક હરખી મહેનત કર યાર. ચાલુ વિડીયોમાં મસ્તી કર યાર.
તો મેં તો થોડી ધરી ના તારે કોશિશ કરવી પડશે. શ્રવણ ટેન્શન નહીં.
રણસી
All the best.
ફટાફટ રન કરવાના તમારે બહેનો. એક આગલી મેચ જો હારી મેચ હાર્યા ને તો આપણે ટીમમાંથી બહાર નીકળી જવું ડાયરેક્ટ જ.
આટલે પૂરું આ આ ફેર ખીચડી ઇજ્જત ના જવાની.
તો આપણે પહેલી ઓવર નાખવા હું આવ્યો હું, બે બે આખી ઓવર પૂરા.
<laughs> રણસી કેટલા રન કરવાની ઈચ્છા?
રન તો 10 બાર છે.
ના કીપર કોણ હે? વાહ ભાઈ,
તો 20 કેટલા રન
એના માણસો બહુ ખતરનાક છે, ગોઠે એમ નહીં માણસો એના. ટાયર
ભાઈ તારે મત દેખવાના દીધી.
એ તું લે હરખી તારા નહીં યાર, છૂટે એવું બેટ છૂટવા નહીં દેવાનું તારા.
તો હું તો
હવે ચાલુ મેચ હો, ચાલુ મેચ. તો આપણે મેચ ચાલુ કરનાર છીએ. આઉટ. હા મેં કીધું બેટ યાડ્યું ચેક કરેલું છે, મને ખબર મારે કોણ વાપરી લે. આવો તો મારા ટીમને મારા કેપ્ટનને કેવું પડે, ના હાલ લાગે યાર.
તો
લે આબરૂ કોઈ એને તાસી.
બે બોલમાં એક વિકેટ લઈ ગયો એક કો.
એટલે આ તો ફટાફટ મેચ પટવા માંડી યાર. સ્ટ્રાઇક ના સતીશ આવતો રેડ તું ઉતરી જાય. તો આપણે 3 નંબર ઉપર ઉતારીએ સતીશ ને 4 નંબર ઉપર મુઆવ હેડો.
તું આયા, આ તો બહુ ભાગો.
એટલે આ કેટલા ભારે છે માર સાહેબ, એના બેટ્સમેન બોલરો બધા.
તારો હોડા જલ્દી.
અંકો આયો બોલો કીપરો.
પંખો બોલે ઉલડ્યો.
હા
એ બંકાએ ઉલાડ્યો, એ બંકાએ ઉલાડ્યો. જો જો.
હા.
એકલો ઉતરી કે બે?
અલે, આવું કરશું.
એક રન નહીં, એક રન. તો તું એકલો ઉતર.
લાવ દડો, લાવ બોલ. આપણે મેં હેટ્રિક લઈ લીધી, હેટ્રિક.
ખાલી આઈ.
4 બોલ 2 વિકેટ.
સરવણ, આ મેચે તમે હારવાના જ છો.
લે, બેટ કેમ આવું હોય યાર? લે.
એ બે ના, એલે હાય હાય.
બે રન, ખાતું ખોલી નાખ્યું આપણે.
બે રનનું ખાતું ખોલાઈ. સિક્સર આ લીધી.
કાયદેસર હારી શીખજો ના હો.
આ મેચમાં તો એવું વિચારીને આવ્યો તો કે હવે રન કરવા આપણે, બાકી હવે તાકાત.
લે દોડો. હી આયો.
આવું ના કર જીગર તું યાર.
મિત્રો, આપણે જીગરના ચપ્પલ નવા લાયા યાર, લખી દો.
એ રન કેટલા થયા રન?
રન તમને ખબર? 8.
એક ઓવર 8 રન, 9 રન.
હું 9 9 9 9 9.
હાડો, આવીને આવી ઓવર છે ને પૂનમ, 9 પંચા.
ઓવર ઓવર.
9 પંચા 45.
પછી એટલા રન કરવાના છે. જસુ આવ્યો, જસુ બેટ્સમેન હારો.
જસુ, જસુ બોલર આવ્યો. એ પકડ. વાહ જસુ વાહ.
અરે અરે, મને બોલ ખાલી કરવાનો.
જસુ વિકેટ, જસુ વિકેટ લઈ રે.
આ બોલ નહીં ભાવ ભાઈ, ચીડથી નીકળે.
શું હારે દડા નાખ પણ ચોક નાખ ખબર
આવાજ પગમ પગમ નાખ.
ખબર દે.
પૂનમ, બંધ થાય તો કહેજે, કેમેરો બંધ થઈ જાય.
ધીરજ દડા પણ વાઈડ.
લે કરો યાર, ચમ આવા શોટ મિસ શોટ થાય?
શું બોલ આવો? શું બોલ આવો?
અરે ચોથો, ત્રીજો ત્રીજો પકડ નિકુલ.
ત્રીજો, ત્રીજો. અરે,
ગળે અડ્યો.
સ્ટ્રાઇક લઈ હાથ રે.
સ્ટ્રાઇક.
એક રન.
તો આપણા ગરમી બહુ પડતી હતી એટલે અમે થોડીક વાર આરામ લઈને આવ્યા અને ફોન બહુ ઊંડો થયો હતો એટલે ફોનને ઠંડો કર્યો અને હવે રમવા આવ્યો હું. લાસ્ટ બોલ આવે હ, તો લાસ્ટ બોલમાં
કઈ બોલ?
તારી પહેલા બોલે વિકેટ ઉગાડવાની છે, ટેન્શન મત લે.
એટલે જાને ભાઈ.
દડો દાદા પેલો પડ્યો. બહાર ગયો.
આઈ જા કે લે.
યા યા.
આઈ જાજે ઓવર રાખવા. ये પાગલ હે ये લડકા.
યા.
પણ જીગા, તું આવું હાથે કરીને કા કરી યાર?
પણ નતો પહોંચી રહ્યો.
કશું પહોંચી ગયો તો તું હાથે કરીને ના કર.
આટલે ઊભો ઊભો કરતો હતો.
હળો ઓવર.
હરખમાં આવું ના કરતા જા જીગા જતા.
શુભમ ઓવર થઈ ગઈ.
એ જસુ ચશ્મા પહેરતા ને આ બોલ આરી ઓવર બધા ભૂક્કા બોલાવો,
મહાલ કી.
ભૂક્કા બોલાવો આરી ઓવરમાં પૂનમ.
હારું.
Out out.
Out out, આલી સિક્સર.
તું તો આઉટ જ, તું તો આઉટ જ કોઈ અમે તું એ ટીમ નો.
વાત.
નવરાની.
તું સર્વ રન નહીં દોડતો એટલે આવું થાય.
ભલે આવું કરું નથી દોડું, આટલા આટલા દોડું છું.
યા.
બે બોલ ખાલી. એ તો પકડી ગયા તો નહીં દડો મૂર્ખો.
આય હાલી. સિક્સર.
છ જીગા.
છ.
એ કણ ગણાય છગ્ગો આપણે. છગ્ગો માર્યો.
છ છ.
કેટલા રન છે આપણે પૂનમ મારા?
તમારે 11 હતા ને? 11 ને 6 17.
17 લે.
બીજી હાલ લેડ.
મસ્ત સટડે લે જશે, મસ્ત સટડે. તમારે મોટી મેચમાં જવાનું હોય જોઈએ એના અંદર કેવું પરફોર્મન્સ રહે.
જબ્બર અડ્યો. મોટી મેચ. હા.
જીગા જડે દો.
હા હા.
ચલા બોલ લે.
સીધો શોટ મારા જેવા આવો.
ત્રણ બોલ લે.
ત્રણ બોલ 17 રન.
આ ત્રીજો આવે છે. એ ત્રણ થયા લે.
ત્રણ થયા. ચોથું. હા આયા હાય.
હાડો બોલ બોલ ગણા ગણાય યાર. ના ગણાય.
કોક કર યાર. હા
પાછળ હતો.
છક્કો છક્કો, એ ડાયરેક્ટ છક્કો જો, ડાયરેક્ટ જો વાળ કેટલા છે?
સિક્સ લે.
હતા ને છો.
હતા છ.
એ સુભાષ, એ આવું ના કર જીગા, અન્યાય ના કર તું યાર.
23.
તમારે ગણાયો તો ગણ.
23 રન સરવણ, 23.
23 રન, 23 રન થયા. આમ તો નહીં જીતવા દઈએ અમે.
ચિંતા ના કરતા, અમે નહીં.
જીગા, ચિયો બોલાયો?
સરવણ, ખાલી આમાં જીગો કાફી હે.
વચ બોલે, છેલ્લે બોલાયો. જીગા, સાચું બોલે ખોટું બોલે?
સાચું સાચું.
આ વાત ખબર નહીં બધા નાખી દો બા.
તો જીગાને કેવું પડશે. ચાર ચાર.
એ ઓવરથી લે.
27 રન.
Over over.
લે લે.
27 રન.
બે ઓવર 27 રન. તું આવતા ના, બસ બંધ કર હવે.
બે ઓવર 27 રન થયા. આ વખતે અમારે થઈ ગઈ થતા ખબર નહીં. તો આપણે ત્રીજી ચી ઓવર આવી, ત્રીજી, ચોથી, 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 પહેલી, બીજી, ત્રીજી, ચોથી.
ત્રીજી રે એ. હા હા, પછી હા.
ચોથી ચોથી.
તો ચોથી ઓવર આવી હ. પૂનમ તાર લેવી ઓવર?
ના ના, ચાલશે, હેડો જાસુ ના લે.
તો આપણે પૂનમ ના પાડા હ અને લાસ્ટ ઓવર જોઈએ.
હાલો તાન.
ચાર.
ચાર ચાર ચાર.
ખરેખર શુભમન ગિલ તો 100 રન ઉપર કરી દે, પણ શુભમ રહ્યો એ.
ચાર રન નહીં કરી ગઈ.
એ એમ તો હાલમાં બા આપણે છોકરા.
કેટલા રન છે આપણે?
તું.
31.
તો આપણે ચાર ઓવરથી બીજો બોલ આવે હ. બીજો કે પહેલો?
બીજો.
બીજો બોલ આવે, બે વિકેટ અને વન થયા 31.
હા, 31.
31 રન થયા.
હાલો. એ આઉટ.
હું એટલે અંદર ઊભો રહ્યો આમ આમ ચાલુ.
નહીં નહીં.
હાથે કઈ કરો.
વચ્ચે લ્યું.
આખે કરી કઈ બીજું.
વચ્ચે લ્યું ખાલી તું.
બરોબર છે, એક મિનિટ બસ હો ના પાછળ જા.
હા, ટાલ દીધી. ચાર.
યાર,
8 રન લીધા.
ચોથો બોલ.
ચોથો બોલ.
ચોથો બોલ.
વાઈડ.
બોલ બોલ છે, બોલ છે.
વાઈડ લે. બોલ
હા, બોલ.
આપણે ગણાય એમ એટલું બધું વાઈટ વાઈટ બહુ છે ખાલી ગણાય. હાય હાય હાય, લાસ્ટ બોલ આવ્યો.
હા, લાસ્ટ.
બસ લાસ્ટ બોલ. હવે છગ્ગો પૂછી છે, હું આગલી છેલ્લી વાર મુરમ આવું.
એક લાસ્ટ બોલ સીટમાં ઉઠાવ કોશિશ.
તમાર તો પેલા બે આઉટ ઇન. મુલાજે હું બાચી.
નાખી દે.
વાઈડ.
સીધો. હા, એ એ અરે સીધો ઉઠાવવાનું કે જીગર ઉઠાઈ ગયા. આયરો આયા, આ સીધો સીધો થઈ ગયો લા દડો. ઓવર.
પૂનમ નો નાખવાની આવી પૂનમ.
હા.
હવે લાસ્ટ ઓવર આવી, લાસ્ટ ઓવરમાં કેટલા રન કરી કહું તમે જુઓ ખાલી.
લાસ્ટ ઓવર કેટલા કરે?
એ તોય આ ચાલો.
18, 19, 20, 22, 24. પ્લસ
હા હા, જીગા બેટ આરે પૂનમ મારે બેટ એવું થાય.
જીગર.
કેટલો મસ્ત શોટ શોટ, કેટલો મસ્ત હતો ને.
પેલું બેટ લઈ દે કે દેવરાજ વાળું.
લે લે, જો તાની શોટ કહેવાય મસ્ત. બે બે ફટાફટ ફટાફટ
જીગર, જીગર, બે રન નહીં.
ગોમે.
બે
એટલે આટલા તો ના અડે મૂર્ખા. સરવણ આવી ગયું તો મને.
બે બોલ બે રન લીધા છે ઓવરના.
બે રન જે તું પદવાદા જીગર હવે. ચલા યાર.
દોડ ગયા ફટાફટ.
સરવણ ચલા રન.
કેટલા રન થયા આપણા?
31.
લે 37 રન થયા, 37 રન થયા, 37.
આ 25 ગયા. 38, 37, 37. 8. એ જીગર બચી ગયો. 4 4.
જેટલો સ્ટેટ ચોક ગયો.
જીગર બચી ગયો.
જીગા દોડ. ચોથો બોલ આવે જીગા હવે.
આ લાસ્ટ ઓવર.
ચોથો બોલ આવે હન. જસુ આવતો રે. મિની.
ના મિની મિની ના, આપણે મિની નહીં.
એ કાયદેસર મિની હોય.
હા અમે કરશું.
સરવણ કેમ બીવાય
મિની ઓવર કરી વાંધો નહીં. જશો આપણે જે બીક લાગે મારા ભાઈ, પણ આઉટ કરી નાખાતો.
તો તું ના.
જીભા બધા ભૂલાય બધા ડેલી રમી એટલે કેટલા ઉંમર ભાઈ મોટી બધા ભાઈ, બધા હાથમાં ભણવા વાળા છે.
આપણે તો
એ ખાલી થોડું મિની આવીને પસ્તાઈ ગયો.
4.
ચાર.
કેટલા રન થયા?
હા હવે 45 રન, 45 રન.
45 રન.
તો એને આપણો 45 રન થઈ ગયા હી.
જીગા લે
જીગા બહુ રન આલ્યા.
રંગરો કાઠા તમારો. અચ્છા મેં તને કીધું તું ખબર 9 પંચા 45 જીગા કોને કીધું તમે?
મના.
હા જસો બધા નિકુલ ફિલ્ડિંગ.
8 આલી દિયા. સિક્સર.
4.
51 51 રન છગ્ગો છગ્ગો.
4 4 રન કાયદેસર આયા હી. 49 રન કાયદેસર. અને last ball, last over, last ball, last ball, last over last.
8 4 4 4.
ચાર નહીં હજુ. નહીં લા નિકુલ દોડ. નહીં લા નિકુલ નહીં.
યા નિકુલ દોડ.
દોડ બે ફટાફટ
ઓય લે, ઓય લે, ઓય લે, એ નિકુલ ઓય ઓય.
દોડ ફટાફટ.
હા આયા હાય.
આઉટ કર, આઉટ કર લા જસુ. હાલો પૂરું.
કેટલા રન છે આપણે બધા?
હા તમારો 53.
બે દોડ્યા.
53 રન, 5 54 લે. તો અમાર બધા થઈ રન થયા 6 ઓવરના અંદર 54 રન. તો એ કેસ કરી કોઈ નહીં કરી કહેતા, તમે વિડીયો પૂરું જોજો.
તો આપણા ફિલ્ડિંગમાં આવી જાય હવે.
એ સુધર આયા પેલા.
હા, આયા હાલ તો રમવાનું નહીં.
એ ટાયર નાખી દે ટાયર.
ટાયર નાખી દે. સોળી જ ના પૂનમે.
હું સોળો બાઉન્ડ્રી બહાર જતો રહ્યો. બતાવું ના જાય કદી. હું બેહીને આલું એટલે.
બે નહીં થોડા રહ્યા દે ડાયરેક્ટ આપણો.
લે 5 ઓવર નહીં લે, તમે મેં વિડીયો 6 ઓવર કીધું.
ઓવા પોચ જ છી. ચુપલા જલ્દી આઉટ થઈ જાય, મારે રમવાનું. અરે વાહ, બોલો બે બે, બીજો બીજો બીજો. અરે વાહ, બે રન, બે બોલ બે.
આ ત્રીજો. લે આવી ગયો.
તું હાથે એવું ના કરે, તારથી કોઈ નહીં થાય.
મેં આમ તો વચ્ચે તો કાઢી દીધું.
ચોથો.
એ કરી માર ભાઈ, તડકો આપડા જબ્બર પડે. હું
કેમ આવું કરે એટલે?
ઓવર.
અરે બહાર હું જાઉં. ચાલ સોના લેવું.
તો આપડે ઓવર થઈ ગયું, એક ઓવર બે રન. એને એક ઓવર 9 રન આયા તા. જશું કરો એટલે.
હું નતો ભૂલાઈ.
વાહ, ડે નો બોલ.
રેડો.
NB NB.
Bounce.
આગળ વધે,
આગળ વધી.
એ દોડવા લે તું.
લે કોટા આવું.
તે બેટ ના ચો ખાવ, તે બેટ ના કોટા વાગશે. અરે વાહ, ચાર નહીં, દોડો બે ત્રણ ત્રણ.
લે આટલે લે. લે આટલે પહોંચે રે તું હવે પહોંચ.
ના દોડાય
હમ
એ જે સાઈડ શોટ મારે નીકળ, હું ઉભો.
સ્ટેટ
સતીશ આપણે નાખી આટલો.
સ્ટેટ.
ત્રીજો બોલ. હાલ.
લે એ નહીં જાતો તારા આગળ.
હાય શ્રવણ, હવે તાન તમાર
લે ભાઈ, તારું પૂછ વિકેટ. એ રણસી, તું આ તો ના કાલથી લાસ્ટ બોલો. જીગા પહાડ રન નહીં ભાઈ, એટલા તમે નહીં જીગા પહાડ. લાસ્ટ બોલ. હેડો ઉવા.
પોચમો બોલો તો પૂછ.
એ લાસ્ટ બોલ આવ્યો તો આપણે ત્રીજી ઓવર આવી. ત્રીજી ઓવર નાખવા માટે હું આવ્યો હું. જીગાની વિકેટ લઉં કાં તો પૂનમની વિકેટ લઉં.
મારી વિકેટ તો મારી લે.
અમે મેલાવી ને રેતા.
સતીશ, તું નહીં પકડી કે સતીશ દાદા
રહી ગયા લે.
નહીં પકડી ગયો. હું સ્પિન ખરો.
પકડી ગયો.
એ ઉપર જ નહીં, એ વિડીયો આમ એટલે ઊભો થઈને ઉતાર.
ઉભો થઈને તાર નીકળ.
પેટમાં દુખાય.
કંટાળો આવે.
બસ.
હા, બી ચેતન દરરોજ નાખ્યો.
દોડ દોડ, બીજો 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 બીજો, લા બીજો સુવા, દોડ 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 દોડ.
આઉટ થયો. તમારું કોણ બાકી?
હું એકલો હવે.
લે આ તારી લે તો વિડીયો બનાવી જા.
તું નહીં રહ્યો.
બાપા જીતે તો બધા તમે દોડો તમે. લે
અરે વાહ, એ ડબ્લ્યુડી ભાઈ, અરે પૂનમી નહીં બતાવ, માર ભાઈ હારી બતાય.
હા, એ વાઈડ. આ નીકળ શું કરી માં ભાઈ?
આરામથી રમવું કઈ આવડતું નહીં આપણે.
એ ભાઈ, આરામથી નહીં રમવાનું. એ નવરત
તું તો બિંદાસ રમ લે, મોકો મળ્યો મને પૈસા ખોવાનો.
બોલ. બસ, એક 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 જ.
કેમ બોલાય ભાઈ?
હા, લાસ્ટ લગભગ.
એ હેડેડું હજુ ઓરા જોયો ચાલુ છે. ત્રણ ત્રણ ત્રીજો બોલ આવે.
જો પૂનમ કેટલા વર રહી?
અલા બે ચેલા વાના વાઈટ ચેલા જાય પૂછજે.
હા રે, પાંચમો બોલો. એ સાચી વાત, એટલો થયો છે, મને તો ખબર નહીં.
ચાર બંકાયા લીધા લે, ચાર બંકાયા લીધા. નહીં.
નહીં નહીં.
હા યાર, શું કર્યું લે?
નહીં. Last one.
ચાર.
નહીં, ચારે.
16 રન, 16 રન.
ઓય, 16 રન થયા.
બીજી ઓવર. હા હા, બીજી ઓવર આવી ભાઈ.
અરે બહાર મુહુ.
જીગા જતા રહેજો એક સામે. નીકળો બેટિંગ. હા, તો એ હરખી ફિલ્ડિંગ કરતો તાન.
કાચ પઈ ગયું બોનો.
બધા દુકાન તો ભરી હરખી. હેડ ફટાફટ ચુબા ઓવર. બીજી ઓવર આવી, નિકુલ છગ્ગા મારશે હવે. પેલા જન્મમાં, પેલા જન્મ.
એ તું હરખી તા પેલા ઉભો રે.
બોલો.
અરે હાલી તો.
ના, એ રણસી, એ રણસી, એવું ના કર લે. ચોથી ઓવર. અરે રન તો અમે નહીં કરી યાર.
તને હવે કે મન આબા દે.
રન તો અમે થવા નહીં.
કોશિશ કરો હે જીગા.
તને બહાર મુરાવ.
તો કોશિશ તો તને કરવા દઉં તને તા હે.
તું જીગર.
નેકળ કીધું તું નેકળ ના.
હજી તો આગળ તો
ક્યાં તો હું કમરું એ લાય.
ઘણા પાછા નિકુલ આવી ગયું.
વાહ ભાઈ.
બોલો.
તું જો આવતો રહેજે.
લે જલ્દી, લે જલ્દી બરાબર.
બોલ.
આ આયો એ નહીં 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 આવતો.
જુવારા.
એ 17 રન,
ચોથો બોલો જીગા.
આમ ના આમ ડાયરેક્ટ પગમાં બહાર નહીં.
17 રન,
જીગર,
17, 17.
મારું આખું આમ આખરી છે ને એટલે.
તમ બેહી ગયા જીગર? રમવાનું હ જીગર, રમવાનું
જવાના છીએ.
ફાઇનલ, ફાઇનલ.
હ.
ચાલ ભાઈ.
બે બે રન જોવી ખાલી બે.
એ પાંચમો બોલ આવ્યો.
17.
નિકુલ તું સાથે તોડી જા પેલી
આ શીખવાડે ને એમ ના લાગતું ને ગાડી.
આ સાઈડ લે, આ સાઈડ.
એ આપણે એ જગ્યા ચેટલા રનની જરૂર હતા?
આપણે 17 એટલે
એ જસુ સાઈડમાં રહેજે તું.
હું એક વાગડી
પેલા પૂનમને વિડિયો બનાવી દેજે.
કેટલા જોઈ છે હજુ તો?
આમ ખાઈ હવે બે બે વાગડી પૂરો. અરે વાહ, ચાર ચાર ચાર.
જલ્દી સાથે લાસ્ટ બોલ.
વાહ વાહ, બાવી બાવી બાવી.
17,021.
આ એકવી એકવી.
પેટમાં આમ જોઈ ઉઠાય હેલિકોપ્ટર.
જીગર હેલિકોપ્ટર. વાહ વાહ, ચાર.
હા,
આઈ.
શાબાશ.
ના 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 ના, ના.
જો આમ આવ્યો. લે યાર નિકુલ દોડવા
આઉટ થઈ જવું.
લાસ્ટ ઓવર બસ, કૂદજો તમે ત્યાં દોડીને કૂદજો તમે ત્યાં જીતો એટલે જતો તમે કૂદજો દોડે.
લાસ્ટ ઓવર.
તમે તો હારે આ મોટો હતો.
સેલિબ્રેશન કરજો, સેલિબ્રેશન.
હે.
આમ કરી દેવું, આમ કરી
સેલિબ્રેશન તો ઇનામ કના મળશે?
આ નિકુલમાં ભાઈ તું ડીક થઈ જા, હું રન કરી નાખી.
દેવું.
આઉટ.
અમે વચ્ચે ઉપરથી
એ એકો આયો, 6 બોલમાં છત્રી નવરાવા આયો.
6 50 30 રન મારશે ને તો કે દેખીને સંભવ થઈ જાય, કે દેખીને થઈ જાય ને.
બધે બધે શિક્ષણ.
ચાલ લે ચાલ.
ભાગ મિલકા ભાગ.
તો એમ 25 રન થયા. એ જગા એક વાત કહું, તું ગમે એટલું મજા તારી કોઈ વળવા નહીં હવે.
કેટલા રન જોઈ?
50 બંધ થા તું તાર.
લડ્યા.
હે મિની
એ થાય થાય.
તે કરી તે કરી
બસ થઈ ગયા.
કાયદેસર વાણી કેટલી ઓવર નાસી ખબર હે? એ તો ભાઈ છેલ્લે કે આવ્યો.
તું જાત ને.
ચીલી વરની,
ચીલ નાખી જીગર, ચીલ નાખી.
ચીલી વરની સુબા,
જીગર, જીગર, ચીલી નાખી.
7 ઓવર નાસી વાણી, 7 ઓવર.
હા તો
ચીલી વરની છે.
અરે કટ હતી, બોલ. નથી કટ.
હતી.
હતી લે, આખી ચોખ્ખી સંભળાય નહીં.
હતી હતી.
જીગો બોલે દાડી નહીં કહેતો, એ જીગો બોલે નહીં દાડી કહેતો.
તે પહેલો બોલ હતો ને.
આયો આયો.
થોડું જોડે જોડે ઉભો રે.
લાસ્ટ બોલ એ બધા છોકરો
એ શ્રવણ,
હું અમે નહીં લે. અરે 6 માં છતે આવી છત્રી સિક્સ મારો તો એના જીતી ગઈ લાસ્ટ બોલ.
એ શ્રવણ, જીગર.
બસ જોડે બોલ.
અહીં કોઈ ધરમ નહીં પણ
શ્રવણ, ગુગલી ના.
હોટ હોટ.
રાધા જીગર
નથી બીતા.
બીજી મેચના વિનર.
જીતી ગયા, કોણ જીત્યું?
શ્રવણ, એ હવે રમવી.
અમે જીત્યા. શ્રવણ.
તો આપણે એક મેચ જીત્યો હું અને એક મેચ જીત્યો નિકુલ.
નિકુલ.
તો હવે આપણે છેલ્લી મેચ ફાઇનલ થા.
હા
જીગર, શ્રવણ, આપણે કોશિશ ચેવી કરી.
અમે હરાય જીગા તો બહુ રનથી હરાયા.
ના, અમને ખબર નહીં ઓવર આરાવાળી કે તમે હાથ નાખી, હાથ નાખી, પણ તમે
હા, રાય રાય ભાઈ.
કશી રાખ્યું નહીં હાથ.
જો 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 ગણજો ઓવર ત્યાંથી ગણતા ગણતા આવજો.
તો આપણે ફાઇનલમાં નિકુલ હારવાનું તારે.
ઓવે ઓવે.
ના ના,
હારવાનું હારવાનું.
અમે જીતશું ફાઇનલ. બસ જીતવાનું આપણો.
જીતવાનું.
કોશિશ પૂરી કરશો પણ હવે તો
રોમ જાણે.
છેલ્લે ઇનામ કોણ જીતશે?
ઇનામ
મુ જીતવાનો.
જીગો જીગો.
હું લઈને જતો રે, ચિંતા ના કર.
જે વખતે તારે રન કરેલા છે ને જીતશે ઇનામ.
એ એ
મેં કર્યા હોતે તારે. હા,
અમે નહીં આલે, આમ તો અમાર મમ્મી એકલા કરે.
જો અમાર મુખ કેપ્ટન હું તો રન કરું, આ તો કશું
હા હા, અડો મેં વિકેટ વધારે લીધી.
તમારે કેપ્ટન નું કરો.
વિકેટો મેં વધારે લીધી.
અરે પેલું હાલે કે વિકેટ તો કુકુની લીધી વિકેટ.
મને તો રમતા નહીં આવડતું, રનું કરો.
મેં કેપ્ટન તમારા.
અમારા કેપ્ટન જેવા તેવા નહીં.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.